દર્શનભાઈ, આજે આ એસસી એસટી બિઝનેસ સમિટમાં આવ્યા છો, સ્ટોલ અહીંયા લીધો છે, તો આપ શાનું ઉત્પાદન કરો છો, કયા ટ્રસ્ટના માધ્યમથી આ કામ કરો છો અને આપનો સંપર્ક કરવો હોય તો કેવી રીતે કરી શકાય, એના વિશે અમારા દર્શક મિત્રોને અને અહીંયા પધાર્યા જે મહેમાનો છે એમનો થોડો પરિચય આપશો.
ચોક્કસ. મારું નામ છે દર્શન લક્ષ્મણભાઈ પરીખ. મારા ફાધર લક્ષ્મણભાઈ આજથી 44 વર્ષ પહેલા 1981માં એક ટ્રસ્ટ બનાવ્યું હતું, કસ્તુરબા ગાંધી ટ્રસ્ટ, જેમાં એમને પીટીસીની ફી કોઈ વ્યક્તિએ ભરી હતી. અને જ્યારે પીટીસી કરતા ત્યારે વિચાર આવ્યો કે મારા જેવા ઘણા બાળકો વિશ્વમાં હશે જેને ફીની તકલીફ હશે, ભણી નહીં શકતા હોય. તો એ દિવસે જ્યારે પીટીસીની એડમિશન લીધું ત્યારે કે ભવિષ્યમાં એવું કોઈ સંસ્થા બનાવીશ જેમાં રહેવું, જમવું, ભણવું બધું ફ્રી હશે, જેમાં કોઈ બી જાતની ફી લેવામાં આવશે નહીં. એટલે નોકરી લાગ્યા પછી 1981માં એમણે એક ટ્રસ્ટ બનાવ્યું અને ટ્રસ્ટમાં એવા બાળકોને રાખીએ છીએ જેમાં પહેલું એડમિશન જેના મમ્મી પપ્પા નથી, બીજું એડમિશન મમ્મી કે પપ્પા નથી, ત્રીજું મમ્મી પપ્પા છે પણ સરકારી નોકરી નથી. એમની પાસેથી એક પણ રૂપિયો લીધા સિવાય અમે આ સેવા કરીએ છીએ 1981થી. ટ્રસ્ટ સાહેબ બને ને તો એનજીઓ બને એટલે પહોંચબુક હોય ને એટીજી હોય. અમારી પાસે એટીજી કંઈ નથી. અમારા આ સોવેનિયરમાં લખ્યું છે કે કોઈ પણ પ્રકારનું રોકડદાન જોઈતું નથી. પણ અહીંયા બિઝનેસ સમિટમાં આવ્યા છે એનું એક કારણ છે કે અહીંયા 150 બાળકો રહે છે અને 150 બાળકોનું ગુજરાન એક વસ્તુના માધ્યમથી, એક બિઝનેસ અમે કરીએ છીએ સાઈડમાં, એ બિઝનેસના માધ્યમથી આ 150 બાળકનું ગુજરાન થાય છે. બિઝનેસનું સ્ટાર્ટઅપ મારી મધર પુષ્પાબેન કરી રહ્યા છે અને બિઝનેસ છે કેંગન વોટર છે, અહીંયા તમે જોઈ શકો છો. અને કેંગન વોટરના માધ્યમથી 150 બાળકોનું ગુજરાન થાય છે. આવો એક બિઝનેસ છે જે 156 દેશમાં ચાલે છે અને બિઝનેસથી આપણે પાંચ વ્યક્તિનું ગુજરાન નથી કરી શકતા, 150 વ્યક્તિનું ગુજરાન થાય છે. બાળકો મારા ડિસ્ટ્રિક્ટ જજ સુધી પહોંચ્યા છે. સફળ બાળકોનું આ નિગરાણી છે, એટલે ફક્ત ભણાવવા સુધી નહીં પણ એને સફળતાના મંજિલ સુધી પહોંચાડે છે. કેટલાક આમાંથી બિઝનેસમેન પણ બન્યા છે, અમારી સાથે કનેક્ટેડ છે.